વાલિયા તાલુકાના સિલુડી આશ્રમ શાળા ખાતે ગૌશાળા ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના સિલુડી આશ્રમ શાળા ખાતે નવી બનનાર ગૌશાળાના ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મળતી વિગતો મુજબ, આજરોજ આદિવાસી વિસ્તારમાં વાલિયા તાલુકામાં આવેલ સિલુડી દોડવાડા ખાતેની આશ્રમ શાળામાં ગૌશાળા બનાવવા અંતર્ગત ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. આ આશ્રમ શાળામાં 400 જેટલા આદિવાસી છોકરા છોકરીઓ અભ્યાસ કરે છે. આજરોજ આ સ્થળે શ્રી કમલાદેવી ગૌશાળાના ભૂમિપૂજનનો કાર્યક્રમ અંકલેશ્વરના ઉદ્યોગપતિ પંકજભાઈ પટેલ અને તેમના પત્ની શીતલબેનના હસ્તે યોજાયો હતો. આ પ્રસંગે કિસાન સંઘ ગુજરાતના પ્રમુખ અને સિલુડી આશ્રમ શાળાના સંચાલક દેવુભા કાઠી, એમના પત્ની, હિન્દુ ધર્મ સેનાના દક્ષિણ ગુજરાતના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ માકડિયા, કિસાન સંઘના વિભાગીય પ્રમુખ ઉપેન્દ્રસિંહ દોડિયા, હિન્દુ ધર્મ સેના વાલિયા તાલુકાના પ્રમુખ ગજેન્દ્રસિંહ પિલુદરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આયોજકો દ્વારા નવી બનનાર ગૌશાળા વિશે જરૂરી માહિતી આપવામાં આવી હતી. આદિવાસી વિસ્તારમાં ગૌશાળા બનાવવાનું આયોજન કરવા બદલ સ્થાનિક અગ્રણીઓએ દાતાઓનો આભાર માન્યો હતો અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે વિવિધ પ્રજાલક્ષી આયોજનો માટે સમયાંતરે દાતાઓ દ્વારા સહયોગ મળતો રહે એવી આશા વ્યક્ત કરી હતી.